અંકલેશ્વર રૂલર પોલીસે નવજીવન હોટલના પાછળના ભાગેથી શંકાસ્પદ એમ એસ લાઇટ નામનો લોખંડનો ભંગાર ભરેલ આઇસર ટેમ્પો મળી અગિયાર લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લામાં થતી ચોરીઓને અટકાવવા તથા મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવાના ઉદ્દેશથી ભરૂચ જિલ્લા પોલીસને અસરકારક પેટ્રોલિંગ રાખવા તથા વણ શોધાયેલા ચોરીના ગુનાઓ શોધી કાઢવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે police inspector H G Gohil, Ankleshwar rural police સ્ટેશનનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસની એક ટીમ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કાપોદ્રા ગામે નવજીવન હોટલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળેલ કે એક આઈસર ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ એ ડબલ્યુ ઓગણસિત્તેર નેવ્યાસીમાં ગેરકાયદેસર લોખંડનો ભંગાર ભરેલ છે અને ગાડી કાપોદ્રા નવજીવન હોટલની પાછળ આવેલ એ ફોર્ટ સ્ટીલ સેન્ટર ગોડાઉનના રંગોલી પાર્કમાં લઈ જનાર છે. જે બાતમીના આધારે આઈસર ગાડી આવતા તેને ઊભી રાખી આઈસરમાં ભરેલ લોખંડના ભંગાર કે જેનું વજન ચોત્રીસો એંસી કિલોગ્રામ કે જેની આશરે કિંમત એક લાખ એકવીસ હજાર આઠસો તથા આઈસર ટેમ્પો કે જેની આશરે કિંમત દસ લાખ મળી કુલ અગિયાર લાખ એકવીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક ઈસમ નામે નિઝામુદ્દીન રસુલબક્ષ શેખ નાઓની અટકાયત કરી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છ મુજબ મુદ્દામાલ કબજે કરી ભારતીય સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ.